હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. આજે તો છે ને પહેલાં જ કહી દઉં કે વાલા વિડીયો જોવા આવતા હોય ને તો વાલા સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો વાલા, લાઈક કરી નાખજો. અને આજે થઈ ગયો છે રવિવાર, એટલે કે સન્ડે, તો બધા છોકરા છાબડાને રજા છે. અહીંયા એ પડ્યા છે જો. શું કહેવાનું? હાલો કહી દો.
હાલો આયા જો.
હમ લે વગાડો વગાડો. વાહ ભાઈ વાહ, ઓલું કહી દો. હાલો
મને કરે જાવ.
પછી
હાલો આમ કર્યા.
હા એલએમ કરવા. હાલો
હાલો.
અમારા હીરોભાઈ બે ગયા હે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે રવિવારના, સ્કૂલ છે રજા.
રજાની મજા. હા જો બાયણે મસ્ત મજાનો તડકો થઈ ગયો હે અને એ સુરત દાદા તપી રહ્યા હે. જો હાલો ફેમિલી, આપણે જાય હવે બાયણે ક્યાંક ક્યાંક આટા મારી. આજે હે રવિવાર તો કામ કાંઈ છે નહીં અને નવરાય છે. હવે અમે બીજી જે નવરાય છે. આને સવારમાં હાથમાં આવી ગયો હોય ને તો હવારનું ચાલુ કરી દીધું હોય ધડ ધડાટી બોલાવવાનું.
દોડ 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 દોડ.
હાલો આપણે બાયણે જવું. હાલો હાલો બાયણે જવું. હાલો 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 હાલો.
હાલો હાલો હાલો.
હેલો ફેમિલી, આપણે ઘરે આવતા રહ્યા છે ને અહીંયા આવ્યા ને ત્યાં તો છે ને અહીંયા ફરાળી વેફર તરાઈ રહી છે. ફરીને જો મસ્ત મજાની વેફર તરાઈ રહી છે. દસ રૂપિયા ખાવે મીંડા જો વેફર. હા હટ આ બાજુ જો ખાવાનું કહી દે. જો અહીંયા છે ને ચટણી બની રહી છે લીલા મરચાની, મસ્ત મજાની હમણાં બની જાય ને એટલે તમને બતાવું. મસ્ત મજાની લીલી ચટણી બની રહી છે ખાંડીને. જો આ કંઈક બતાવે છે, શું બતાવે? અંદર બેન ખાઈ લે, હાલ અંદર બેન ખાઈ લે. હા એ જાવું હમણાં. હાલ હાલો ફેમિલી, જમવાની થઈ ગઈ છે તૈયારી. વાગી ગયા છે સાડા અગિયાર. ચાલો આપણે જમી લઈ. હેલો ફેમિલી, બપોરના ભોજન કરવા બેસી ગયા છે. અને જો ચટણી આપણે બનાવી નાખી છે મસ્ત મજાની લીલી, જો લીલા મરચાની, આદુ લસણ અને બીજું શું આવે, દાણા, માંદવીના દાણા, બટાકાનું શાક, રોટલી, મસ્ત મજાનું ગરમા ગરમ ખાવાનું આવી ગયું છે.
હાલો ખાયા. હાલો ખાયા.
અને અહીંયા ઉચકાવા મીંડા ભાઈ દહીં જો માપે ખાઈ જાય હો, ઉધરા આવે ખબર હે? હા માપે ખાઈ જાય કા? હા માપે ખાઈ જાય. હાલો ફેમિલી, બપોરના હરિહર કરવા આવી જાઓ વાલા, જમવા આવી જાઓ તો આપણે જમી લઈએ હવે. ઓ ફેમિલી, આપણે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે. વાગી ગયા છે સાડા ચાર. કેટલા વાગ્યા? ચાર.
ચાર સાડા ચાર થઈ ગયા છે અને હીરવાભાઈ જો ગલો ખોલ્યો છે, પૈસા હી પૈસા હે. જો હીરવાભાઈ,
હા,
જો
આ પાંચ રૂપિયાના.
કોઈને પણ પૈસાની છૂટાની જરૂર હોય તો વાલા કોન્ટેક કરજો, બરોબર ને?
હા, આ પાંચ રૂપિયાના, આ એક રૂપિયાના, આ બે રૂપિયા.
જો બે રૂપિયાના બધા અલગ અલગ વકલના વેરાયટી છે. તો તમારે કાંઈ પણ આમાંથી છૂટાની જરૂર હોય ને તો કોન્ટેક કરજો. કેમ હીરવાભાઈ?
હા, આપણે ગલો તોડી નાખ્યો છે.
આપણે છૂટા છે ને, હીરવાભાઈના ગલો તોડી નાખ્યો છે અને આ ઢગલો કરી નાખ્યો છે. જો
જો તમને હજી બતાવું, જૂના જમાનાના સિક્કા આમાં છે.
બધા નવા અને જૂના બધા ભેગા છે. જો
હા, બે રૂપિયામાં જો આવા સિક્કા છે બે રૂપિયાના.
હમ જૂના હે, નવા હે. ચાલો ફેમિલી, તો હીરવાભાઈને થોડાક આપણે સિક્કા ગણવામાં મદદ કરી. સિક્કા ગણી નાખી સિક્કા. તમે બન્યા રહેજો ખાસ વિડીયોમાં. આપણે હે ને પરચુરણ ગણી નાખી કેટલું છે, કોમેન્ટ કરજો આ પરચુરણ કેટલું છે એમ, બરોબર? આ હે બે વાળા, ઓલા હે રૂપિયા વાળા ને આ છે પાંચ વાળા. ખાસ કોમેન્ટ કરી દેજો વાલા. ફાઇનલી ફેમિલી સાંજ પડી ગઈ છે અને જો ભગવાન ભોળાનાથની આરતી થઈ રહી છે અને હીરવાભાઈ આખો દી આટા મારી મારીને હવે એને લેસન કરવા બેઠા છે. આમ જો એના અક્ષર જો કાંઈ ઘટે નહીં હો. Three two one four five. જો આખો દી રખડી રખડી હે ને. અહીંયા ભગવાન ભોળાનાથની આરતી થઈ રહી છે, તમને બતાવું. પાછળ પાછળ જ મંદિર છે. જો જય ભોળિયાનાથ દાદા. અહીંયા જ મંદિર છે, આરતી થઈ રહી છે, ભગવાન ભોળાનાથની આરતી થઈ રહી છે મહાદેવની. પાછળ જ આપણે મંદિર છે, ત્રણ મંદિર પાછળ છે. અહીંયા બની રહી છે રોટલી, ગરમા ગરમ, આવી જાવ ખાવા. જો ગરમા ગરમ રોટલી બની રહી છે અને અહીંયા ભાઈ છે ને રમી રહ્યા. શું રમાયેલા? જો આપણે જાય બાયણે, બાયણે તમને બતાવું. જો સાંજનો મસ્ત મજા નજારો જો હે ને. ચાલો ફેમિલી, આપણે હે ને જમવાની તૈયારી હરવે હરવે થઈ ગઈ છે, તો જમીન પછી મળીએ વિડીયોમાં. હાલો ફેમિલી, ફાઇનલી જમીન થઈ ગયા કમ્પ્લીટ ને વાગવા આવ્યા છે આઠ. વહેલું ખાઈ લીધું આજે ને બાયણે થઈ ગયું છે અંધારું ખપાટ. જો હે બાપા, ભાગડો આવ્યો હે, જાતો નહીં બાયણે.
આ બાબા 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 બાબા.
ખપાડો હીરવાભાઈ હલે.
જો અને અંધારું એકદમ મસ્ત મજાનો સાંજનો નજારો, ફૂલ ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ છે. તમારે કેવી ઠંડી છે ને ખાસ કોમેન્ટ કરી દેજો. અને આપણે હીરવાભાઈને કેટલા ઓલા પૈસા થયા ને એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને અંદાજે મારી દેજો, આપણે જે કોમેન્ટ હશે ને સાચી પડશે એનું નામ આપણે લઈશું આપણે વિડીયોમાં, બરોબર ને હીરવાભાઈ?
હા, આપણે હે ને ગલો તોડ્યો તો કેટલા રૂપિયા નીકળે એ તમારે કહેવાનું.
હા આપણે
હા, તો ફેમિલી, હવે અત્યારના બ્લોગમાં આટલું જ છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.